નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં દારૂબંધી માત્ર નામની જ છે. ગુજરાતમાં દારૂબંધી માત્ર નામની બની ગઈ છે, જ્યારે સુરતમાં અનેક પોલીસ સ્ટેશનો દ્વારા લક્ષ્ય બનાવવામાં આવ્યું છે. તાજેતરમાં ઝોન 4 પોલીસ હદ વિસ્તારમાં અલગ અલગ પોલીસ સ્ટેશનો દ્વારા એક સાથે કામગીરી કરીને લાખો રૂપિયાના દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે અંદાજાપૂર્વક 50 લાખ રૂપિયાની કિંમતના દારૂને સિક્યુ અને તેને બુલડોઝર દ્વારા નાશ કરવામાં આવ્યો. આ પ્રકરણમાં પોલીસની આક્રમક કામગીરીને સમર્થન મળ્યું છે, પરંતુ લોકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે શું ખરેખર દારૂબંધીના નિયમો અમલમાં છે? સરકાર અને પોલીસ તંત્રને હવે લોકોને વિશ્વાસમાં લેવા અને આ પ્રકારની કાયદેસરની તોડફોડ સામે સાવધાની રાખવાની જરૂર છે. આ ઘટનાથી લોકોમાં દારૂની ક્રિયામાં સતત વધારો અને વિપરીત પરિણામો અંગે ચિંતા વ્યક્ત થઈ રહી છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.